રાજ્યમાં રાતની ગરમીએ રેકોર્ડ સર્જ્યો છે અને પાંચ શહેરોમાં રાતનું તાપમાન છવ્વીસ ડિગ્રીને પાર થયું છે. ભાવનગરમાં રાત્રે સૌથી વધુ સત્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી નોંધાઈ, તો રાતનું તાપમાન સામાન્ય કરતાં સાડા ચાર ડિગ્રી વધુ છે. રાતની ગરમી વધતા લોકો પરેશાન, હજુ પણ રાતનું તાપમાન ઊંચું રહેવાની છે આગાહી. હવામાન વિભાગે વોર્મ નાઇટની કરી છે આગાહી. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં છવ્વીસ ડિગ્રીને પાર થયું છે તાપમાન. તો સામાન્યતઃ દિવસે તો ગરમી નોંધાઈ જ રહી છે કે ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાઈ રહ્યું છે દરેક શહેરોમાં, પરંતુ હવે તો રાતની ગરમીએ પણ રેકોર્ડ તોડ્યો છે, એટલે રાત્રે પણ ક્યાંક છવ્વીસ ડિગ્રીને પાર પહોંચી ગયું છે તાપમાન. ગાંધીનગરમાં, અમદાવાદમાં, વડોદરામાં છવ્વીસ ડિગ્રી તાપમાન નોંધાયું, તો સૌથી વધુ ભાવનગરમાં સત્યાવીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. માફ કરશો, સત્યાવીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન ત્યાં નોંધાયું છે. એટલે કે રાત્રે લગભગ ઠંડક રહેતી હોય છે, ઠંડા પવનો થોડા ઘણા ફૂંકાતા હોય છે, પરંતુ હવે તો રાત્રે પણ ગરમી વધવાની શરૂઆત થઈ ગઈ છે અને છવ્વીસ ડિગ્રીની પાર નીકળી ગયું છે તાપમાન.